તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે માત્ર 6 વર્ષની દીકરી અંજલ નામની દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો. ફાઇનલી દીકરી પહોંચી ગઈ છે દ્વારકા. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે દીકરીને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો દોસ્તો, અમદાવાદથી જે દીકરી દંડવત યાત્રા કરીને જઈ રહી હતી, લોકો દૂર દૂરથી દીકરીને મળવા પણ આવતા હતા અને સ્વાગત પણ કરતા હતા દોસ્તો. લોકો વિડીયો પણ ઉતારતા હતા દોસ્તો, તમને ખબર જ હશે. તો અત્યારે હાલ દીકરીના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કાલે છે આઠમ, એમ કહેવાય છે કે કૃષ્ણા ભગવાનના દીકરીએ આશીર્વાદ પણ લીધા છે અને એના દર્શન પણ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં લાખો લોકો ઉમટી પડ્યા છે દીકરીને જોવા માટે દોસ્તો. અને દીકરીનું જોરદાર દ્વારકાની અંદર પહોંચતા તે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું દોસ્તો. લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને લોકોનું તો એવું કહેવું છે કે આ દીકરી નથી, આ તો સાક્ષાત અમારા માટે ભગવાન છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દીકરીના પપ્પાએ દીકરીને મોબાઈલ પણ, આઈફોન પણ લઈ દીધો છે અને દીકરીના બધા વ્લોગ પણ અંદર નાખે છે દોસ્તો. તો તમે દીકરીના વિડીયો જોવાનો પણ તમે ભૂલશો નહીં દોસ્તો. હાલ આ દીકરી એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. ઇતિહાસની અંદર આ પહેલી વાર આવી ઘટના જોવા મળી છે દોસ્તો. માત્ર 6 વર્ષની દીકરી ચાલીને ઠેઠ દ્વારકા પહોંચી છે, એમાં 2 મહિના થયા છે ચાલતા એમને. તમને ખબર જ હશે, સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા હતા દોસ્તો. દીકરી એમ કહેવાય છે કે દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો, અને 2 મહિના બાદ એમ કહેવાય છે કે દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કર્યા છે અને બધી જગ્યાએ પણ ફરવાની છે દોસ્તો. હાલ અત્યારે એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ દીકરી માટે તમે શું કહેવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ દીકરી એમ કહેવાય છે કે દ્વારકા ગઈ છે અને દ્વારકામાં જતાં જ તે જોરદાર આ દીકરીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. લાખો લોકો ઉમટી પડ્યા છે આ દીકરીને જોવા માટે અને દર્શન કરવા માટે દોસ્તો. અને લોકોનું એવું પણ કહેવું છે કે આ દીકરી ભગવાન છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નાનું બાળક હોય એ ભગવાનનું સ્વરૂપ હોય છે દોસ્તો. તો અત્યારે હાલ એવી રીતે જ તે વિડીયો એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આ તો કૃષ્ણ ભગવાનનો અપરમ લીલા પાર કહેવાય કે આ દીકરી માથે કૃષ્ણ ભગવાનનો હાથ હોય તો જ આ દીકરી 2 મહિના સુધી ચાલી શકે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે ફાઇનલી દ્વારકા પહોંચી ગઈ છે અને દીકરીએ એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનના દર્શન પણ કર્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ વિડીયોને વધુ વધુ શેર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો. બાય.